આ માહિર કંઈક બોલે છે, શું બોલે છે માહિર?
જે બંચા બંચા જે દેશિયા બોલેગા.
આ ગીત ગાય. ઓલું આવડે તને? ઓલું ચંદુ લાવે ચોટી બાવરે રોટી, એવું કંઈક છે ને, શું છે ઈ?
મને એવો આવડે, પણ ઠંડુ મારી સોટી આવે એ.
ચંદુ માટે સોટલી આવડે ને?
હા, ઠંડુ માટે છોટલી.
હા, એ ગા જોઈએ. પહેલેથી, પહેલેથી, પહેલેથી ગા, પહેલેથી.
ઠંડુ.
જાડો પાડો હાથી.
જાડો પાડો હાથી, થુમા લાવે પાણી, પાણી સાવ ડોંડું, સમસી આવે ઠંડુ, ઠંડુ માટે સોટલી, બહોળે લોટલી, લોટલી ના કટકા, ઠંડુ કરે કટકા. એક બે સીધી ત્રણ રૂપિયા છે 9 1 3 10.
હું વાતો કરી મોબાઈલમાં?
મોબાઈલમાં ઈડિયો.
વિડીયો? તું કેવો વિડીયો બનાવી દે મને?
પણ મચ્છીનો બનાવી દે.
મસ્તીનો બનાવી દે? આ તો બનાવ્યા. વિડીયો ચાલુ જ છે, બનાવી તું તારે મસ્તીનો વિડીયો બનાવી દે.
હું આ મચ્છીનો બનાવી દઉં. આનો.
નહીં, અહીંયા બનાવી દે ને, અહીંયા અહીંયા બનાવી દે.
તો તમે ઈડિયો ખાય.
ટોમી વિડીયો ખાય.
એમ તો મારે જાહેરાત કરવાની.
હું આજે આમ કરીને કામ કરું યાર.
જય કાલી માં, જય કાલી માં. જો ટોમી કે અલે મેં જાવ નીકળ.
ઓલો ટોમી બીચમાં. એબીસીડી આવડે? એબીસીડી બોલ જોઈએ, કેમ હોય?
આ A B C D E R 10 No રૂપિયા 10 નો.
હે?
રૂપિયા દે નો રૂપિયા 10 નો.
રૂપિયા દે. નાવા જવું છે હમણાં, હવે નહીં નાખું.
નાવા જવું હોય તો પાણી ઓછું બગાડજો.
પાણી વાર આવીએ પછી કેટલા દિવસ પાણી નથી આવતા.
માધવ રેવા દે તો અવાજ કર માં. પાણી આવી છે આજ કેટલા 9 દી થયા.
9 દી થયા.
હા, હજી તો કુંજણ કેટલા દી આવે છે? સોમ મંગળ નું કે.
ગરમીમાં નાવું નહીં હું પાણીને લીધે.
હા, ના એ
પાણીને લીધે પછી ગરમીમાં નાવું નહીં હું.
હા, પછી ઓલા બેરલ વાળાને ફોન કરી દેજે, બે બેરલ નાખી જાય. હજી સર સોમ મંગળમાં આવી છે તો કેટલા દિવસ છે? આજ શનિવાર છે હજી તો.
મામા.
હા, શું કહો?
એ પાણી આવી જાય ત્યાં સુધીમાં તો હવે.
થોડુંક જ છે.
એ બેરલના પછી કેટલાક કરાવવા આપણે?
હા તો બેરલના તો નાખવું પડે ને.
ઘડિયાળ થઈને બેરલ મંગાવે રાખું હું.
હા તો એ તો કરવું પડે, નાવું ધોવું નહીં.
છે ને ભૂલ કરી ગયા પાણી વાળા. બાકી વરસાદ ઓલી વખતે આપણે કેટલો બધી આવ્યો હતો. હવે એ વરસાદમાં છે ને પાણી હવે બે બે ત્રણ ત્રણ દિવસ પાણી આપતા હતા, માણસ ઢોળતા હતા કેટલું.
પણ એ બિચારા કરે કામ, નદીઓમાંથી પાણી કાઢી કાઢીને દે.
પણ વાત તો સમજો પેલા કે જો એ વરસાદ એટલો બધી આવ્યો હતો, પાણીનો એટલો બધો આપણે ભંડાર થઈ ગયો હતો, તો પછી હે ને એને પાણી કે પછી વધારે આપણે આમ છે ને પછી બગાડવું નહોતો. આવા ઉનાળામાં એ પાણી કામ લાગે. આ તો શિયાળામાં કોઈ નાય નહીં એટલું, પાણીથી હંમેશા દૂર જ રહે શિયાળામાં તો માણસ. તો આ શિયાળામાં છે ને એને પાણી બચાવવું હતું. બે બે ત્રણ ત્રણ દિવસ ત્યાં આપે રાખ્યા હતા ને એને લીધે પાણી હવે ખાલી થઈ જાય તો પછી હવે ઉનાળામાં તો પછી ધાંધિયા જ લાગવાના ને માણસ.
એ તો વાત સાચી છે. શું કરીએ તો?
હા, તો આ પાણી ઉનાળાથી બચાવીને રાખવાની જરૂર હતી. આ તો વળી વર્ગી જ પેડા પાણી દેવામાં એ શિયાળામાં કંઈ જરૂર જ નહોતી એટલી પાણીની. 5 5 6 6 દીએ રાખો શિયાળામાં.
5 દિવસ તો આપતા હતા પણ.
5 દીએ નહોતા આપતા, બે બે ત્રણ ત્રણ દીએ આપતા હતા.
ના ના ના, 5 દી આપતા, એ પેલા આપતા હતા 2 2 3 3 દિવસે. 5 દિવસ આવે. શિયાળામાં 5 દિવસ પાણી આવે.
હા, તો અટાણે કેટલા દિવસે આવે?
અત્યારે 10 દિવસ થઈ જાય, 12 દિવસ થઈ જાય
હા, તો એવું શિયાળામાં રાખ્યું જ તો અહીંયા, કેમ કે બે બે ત્રણ ત્રણ દી માણસ નાતા નહોતા ઠંડીને લીધે.
તો હાલે. એવું કઈ ન હોય કે ના નાતા હોય, નાતા તો હોય જ, ગરમ કરીને નાઈ.
પણ એટલી જરૂર ના હોય ઉનાળામાં, જેટલી જરૂર હોય ને પાણીની એટલી જરૂર ના હોય શિયાળામાં.
પકડ, એમ પકડાય, હરખું પકડ, હરખું પકડ, બે હાથે પકડ, પગે લાગ, પગે લાગ, બે હાથે, બે હાથે, પગે પગે, બે બે હાથે પગે લાગ.
એ તો ઠીક, પણ આ જો ની ભેગો ને ભેગો માહિર, આ માહિર ને ભેગો ને ભેગો છે.
ઉષો થા, ઉષો થા, બા ખાઈ જ જાવ,
એ તું શું કર ભેગો?
ખાઈ જ જાવ. યા યા, ચીબલી ટોપ ટોપ કરતા.
બાજુ કે તો એ નહીં, તારી વિસલ વગાડ. ગાઈસ, અત્યારે હું તમને છે ને બતાવવા આવ્યો છું કે અહીંયા છે ને જો પાણી છે ને આવી ગયું છે, અને એક આપણે આ લઈ લઈએ. આ પણ આખું ભરાઈ ગયું છે. પાણી છે ને હજી આટલું ભરાવાનું બાકી છે આ ટાંકામાં. જો કેટલું અધૂરું છે, અહીં સુધી આવે પાણી.
પાણી તો આવ્યું પણ એટલું પાણી નથી એવું કે છે ને અમારે બધી વસ્તુ ભરાઈ જાય. પાણી તો ખરેખર ખૂબ જ તંગી છે. આજે કંઈક નવમો દિવસ છે, નવમા દિવસે આવ્યું છે, પણ ભાઈ માંડ અડધી કલાક પાણી એવું છે અને ઘરનું પૂરું પાણી ભરાણું જ નથી. અને હવે હજી પાછા 9 દિવસની વાટ જોવાની, 9-10 દિવસની. અત્યારે બની રહી છે ગાંઠિયા અને મમ્મીએ અત્યારે ચણાનો લોટ આખો બાંધી લીધો છે. બીજી કંઈક આ રોટલીઓ છે જે ઠંડી થઈ ગઈ હતી, હવે એના કટકા કરીને આપણે આને રિસાયકલ. ઠંડી ઠંડી મસ્ત હવા આવશે અહીંથી અને એમાં આપણે અહીંયા બનાવવાનું. સળગાવવા માટે લાકડી છે, સગડી છે, તાવડી છે, સાથેના જે વાસણ આપણે બનાવવાની વસ્તુ, બાકીની બધી વસ્તુ અહીંયા. ઓકે, ટોટલ ડન આવી ગયું છે અહીંયા. આ કેમ લગાડવામાં?
બળે નહીં, આ બરી જાય, નકર ના લગાડીએ ને તો બરી જાય, પાહો કરવો પડે.
આ કાં ઉપડ્યું?
ઉગર ઉગર.
એ કારો થાય, કારો થાય અહીંયાથી.
હલતો જ નથી ટોમી. પકડો પકડો, હાલો હાલો, મારી પાસે આવતો રે બસ, મારો કર, મારો દીકરો મારી પાસે આવતો રે, આવતો રે, આવતો રે, અહીં બેહી જા, બસ બેહી જા.
આવી ગયો. હવે.
મારું પેપર છે.
મારા આરતી લઈ આવ્યો ને?
હા.
ક્યાં?
જો નો ખોલાય.
હા, પણ મને બતાય તો ખરું.
તું તું એમ કે હાલે જો
તું તું તું.
ગાડીને આમ કરાતો નહીં.
એ ગરમ ગરમ છે.
મને ખાવી છે. ખાવી મને ખાવી.
લાઈક કરજો વિડીયોને,
લાઈક કરજો,
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો
ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો,
અને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો.
શેર કરજો.